MAHISAGAR જિલ્લાના બાલાસિનોર નગરપાલિકા વિસ્તારની અંદર ગેરકાયદેસર કોમ્પ્લેક્સ બનાવનાર બે કોમ્પ્લેક્સ માલિકોને બાલાસિનોર નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે. પ્રાપ્ત વિગતો અનુસાર બાલાસિનોર નગર વિસ્તારમાં આવેલા જીઆઈડીસી વિસ્તારની અંદર અંદાજિત સિત્તેર દુકાનનું કોમ્પ્લેક્સ બનાવવામાં આવ્યું છે, ત્યારે સેવાલિયા રોડ પર કેએન હાઈસ્કૂલની સામે કોમ્પ્લેક્સ બનાવવામાં આવ્યું છે, જે કોમ્પ્લેક્સમાં પ્લાન, નકશો તેમજ નગરપાલિકાની પૂર્વ મંજૂરી લીધા સિવાય બનાવવામાં આવ્યું હોવાનું જણાઈ આવતા બાલાસિનોર નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા બંને કોમ્પ્લેક્સ માલિકોને દિન સાતની અંદર બાંધકામ દૂર કરવા માટે જણાવતી નોટિસ આપવામાં આવી છે.